બહુ ફાસ્ટ ઘુમરા મારે છે. એક દી દિલ્હી જાય, દિલ્હી જો અભ્યાસ કરાવો. ઓહો. સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર બધા મિત્રોને જય શ્રી રામ. Welcome back ફરીવાર મારા એક લોંગ વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સવાર સવારમાં છ વાગ્યાના ઉઠીને પેલા લંગર ઉપાડે, લંગર ઉપાડીને પછી બ્રશ કર્યો, કારણ કે જરીક મોડું ઉઠાણું હતું. ને હવે ચા પીવા જાય આપણે. પ્રવીણ ચા પીશ એકલા એકલા.
ચાલો ચા પીવા. ચા પી લઈએ પછી કામે પાછા લાગી જશે. ઓઝો ધોવા. ખાવાનું કેવાનું શું છે? રોટલી બોટલી થઈ નથી હજી.
રોટલી આજ કરવાની નથી, આજ બનાવવાની છે ભૈજા.
સાંભળ્યું તમે, ભજીયા બનાવવાનો છે, કારણ કે આજ રોટલી નકર અટાણે બની ગઈ હોય. ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે, બરાબર. અમે ઓઝો ધોઈને જ છે, તો એ બધું ઘાણ મોળ નાખે, રીંગણા બટેટા બધું, પછી ખાઈ નાખે ભજીયા ને જાય અમે ઓઝો ધોવા. પણ પેલા સા હું પી લઉં, બરાબર. ને મિત્રો છે ને, અહીંની દરિયાની એક ખાસિયત એક ઈ છે, જોવા નજારો મળે કે સૂર્યાસ્ત ને સૂર્યોદય છે ને કાંઈ ઘટે નહીં, જોવાની ભારી મજા આવે. હસતા સુરજ દાદા નીકળ્યા નથી, વાતાવરણ આખું એવું થઈ જાય ને તો ભારી મજા આવી જાય. ને હવે રાણી છે ને એ ઘોડીએ જઈશ, બરાબર. ઓલો વિડીયો આવતો નથી કે લાડડો ઘોડલા પાવા જાય, ઘોડલા નહીં, આ ઘોડીને પાણી પાવા જશે, જો ખાણ નાખવા જશે. ને દિનુભાઈ વાણ માવો સોળે
એ આમ આમ ભવા આમ બાહુબલી
ભાવને છે ને ભાઈ, છાતીમાં દુખે છે, બરાબર. તો હું
એ આમ કર મોહન, આમ કર આમ.
તો મિત્રો ભાવસિંહભાઈ માર્કેટે જ્યાં સવારના પૂરમાંથી બકલ લઈ આવે થોડુંક લીલી ડુંગળી ને આમ બધી એક એક ક્યારો અમે કર્યો છે ને ભાવન ફનામાં, તે બટેટા ને ટમેટા ને લીંબુ ને બધું. એક કેળાનું દર્જન છે, પણ એ ખાઈ જવું પડી હવે કેળા, બરાબર. હવે એ બધું મોળ નાખે ને તમે જાય ઠીકે ઓઝો ધોવા. પેલા તો કાઠિયામાં ઓઝો લેવો પડશે, કારણ કે બહુ ગારો આવે છે લેપ, એના કારણે છે ને ઓઝો હાવ ગારો ગારો થઈને આવે છે. જો આમ એકલો ગારો જ છે, એના કારણે છે ને ખેંચવા ટાણે છે ને બહુ ધાન જાય, વાંકાવાળી દેશ. આ બે કઈ કઈ ઓઝો લીધે રાખે છે ફટાફટ. તો કોઈક મને પેલા માવો જરીક ખવડાવી દે ને તો મજા આવી જાય. લાવો મેં જરીક માવો ખવડાવી દો. મેં માવો તો ખાવો જ પડે ને, મજા આવી ગઈ. હું જીનુભાઈ
અત્યારે બહુ માવા ખાવા પડે.
જીનુભાઈ ખીજાશ કે બહુ માવા ખાવ તો જ મજા આવે, જી તો જ સુધરે આપણો. હવે અમારે પરવીન અમારા સાઈડનો ભાગ લીધો, ભેગા લઈ લઈએ, બરાબર. પછી જોઈએ, હું તમને બતાવું કઈ રીતના હોતો તો.
કેવું લાગ્યું તમને?
અમને બહુ બળ પડે.
આ નાનો પોપટિયો છે, ટેસ વાળો છે.
આ ટાચાળો કાગડો છે,
આ કાગડાની ચાલ જોઈ લો.
આ કાગડો આવે ને તે આ બોટને સીરી નાખે.
આ નાનો એવો છે.
આનું કોઈ માનતા નહીં, ફેંકે. તો મિત્રો જો આ રીતનો ઓછો જોવે, દિનુભાઈ એક સાઈડે ખેંચતા જાય છે, એક સાઈડે મેચ મેકાવતા જાય ને ખેંચતા જાય ને આપણો ભાગ થોડોક બાકી છે અત્યારે, ખબર છે?
હા હા
થોડોક ભાગ બાકી છે, બરાબર. ને ઢગલો કરીને પાછો આમાં ભરી લેવાનો છે. કન્ટિન્યુ વ્લોગમાં
હા હા.
ભૈયા ખાવાના છે ભૈયા. તો મિત્રો ફાઇનલી બધું કામ પૂરું થઈ ગયું છે ને હવે પ્રવીણ પાણી મારે ને આ શું કરે મેં તો લુગડાની દોરીએ બાંધી દીધા, ધોવાનું ચાલુ થઈ જાય આગળ. પાંચ દિવસ આવે ને પછી કાઢી લેવાના, બરાબર? એટલે કમ્પ્લીટ ફ્રેશ વોશિંગ મશીનમાં નાખે કપડાં થઈ જાય તમારા, કોઈને કંઈ કેવું પડે નહીં. કામે પ્રવીણ આમ ગીલીમાં નળી મારતા હોય, બરાબર? ને આમાં ટેન્ડલ છાપી આવ્યા હતા, છાપીને જાય.
હા હા, ચા પી લઈએ ભાઈ, હવે ઠંડી બંડી નો ચા પી લઈએ.
ને અમારે ભાવસિંહભાઈ જો અહીંયા
ભાવસિંહ ભજીયા બનાવે, ભજીયા.
લહણ ચાલુ છે, જો ડુંગળી અહીં જતા એ શરમાય ભારી હો તું. અહીં તો મિરચા દળવાના છે લોટવાળા, એ છોટી છોટી મિર્ચી, એ ધનિયા. ના પાલડી પાણી મારે છે જો, બરાબર મારજો. મોટર કેમ પાણી ઉપાડે છે એમ કે કમેન્ટ કરો કેટલાની મોટર વાય. હાલો દરિયામાં મોટર છે આપણે, પાણી જેટલું જોઈએ એટલું તમે તારે ટાંકો જોતો હોય લેતા આવજો, ભરી દેવું. દિનુભાઈ કલાને હવે મેસલા ખવડાવે કલ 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 કરતા. તા ભાઈને થોડીક આપણે મદદ કરી નાખીએ એટલે વહેલા ભૈજા ખાય, બરાબર? બોમ્બ પડી જવાની છે બોમ્બ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મોજ પડી જાય મોજ. ને માછલા આવીએ એટલે મોટા મોટા માછલા, કોઈને કહેતા નહીં હો મોટા આવે કે નાના આવે. તો મિત્રો ભજીયા બનાવવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, તમને બતાવું. દિનુભાઈને ભાવસિંહભાઈ બી બનાવે ભજીયા.
આજે ફાઇનલી અમે ભજીયા બનાવીએ, ભજીયા બનાવીએ ને ચટણી ચાલુ છે બનાવવાની.
આ મંદિરે વાટ સા મંદિરે વેટકો મેકવાનો છે, બરાબર?
તો હવે
ભજીયા ત્યારથી એટલે પેલા દરિયાદેવને અને મંદિરમાં ગણપતિ બાપાને ખવડાવવા પડે તો જ અમને ભાવે. ને આ ચટણી બની રહી છે જો, એમ્બલીનું પેકેટ છે, એમાં ચટણી. હા મંદિરે મેચ્યા હોય.
અરે
હાલો મિત્રો, આવડા ભૈયા બનાવે છે.
હોટલ ખોલી છે દરિયામાં.
આ એક તો માવો બનાવે છે, આ ભજીયા વાળા છે ને આયા ચાકવા વાળા છે ને હું આયા શૂટિંગ ઉતારું છું.
હું શાકવા વાળો છું.
તો મિત્રો ફાઇનલી ભજીયા ચાર થઈ ગયા અને ભાવસિંહભાઈ લઈને આવી જાય ભજીયા માથે. તો હવે ઓંધાળવા માંડી છે ભજીયા. ટેન્ડલની થાળી દેવા જાય મહેશ. તો આ લોટવાળા મિરચા ભજીયા દઈ આવો. એમલીની છે નહીં ખાઈ. આ બે ખાવાની વાટ જોઈને બે હાથ દિનુભાઈએ તો સાલુમાં ખાઈ લીધા તાજા ભજીયા. ને પરવીનને તો હાવ દાઢું હળક વળક થયા છો. જોરદાર ભજીયા બને ભાઈ, ખાવા તો આવી જાય દરિયામાં એ પણ ભજીયા મજા આવી જાય.
કાંટાળી કાંટો
કેમ છે પરવીન?
તમારે
રાણીને છે ને ભાઈ ચટણી ભાવતી નથી, તો આ ચટણી બધી પી જવાની, પાઈ દેવાની છે પરવીનને. બે એક વાટકામાં ખાય. પ્રેમ ભાવ એવો ને, એનો પ્રેમ એવો ને ઘાટો.
કાંટે તો લઈ આવે.
કેમ કરે રાણી, એમ કેમ કરેલા?
એ ભેગું જ ન થાય આપણા.
શું છે દીનુભાઈ, ચેક કરો ચેક કરો, ચટણી કેમ બની? હર લાગી
હવે નથી લાગે પણ જાતું અંબાઈ જાય.
તને? કેમ લાગી ચટણી?
મસ્ત.
હા, પાલડી છે ને ભૂખડી બારસ શિયાળી ખાહે એ ખાહે, વૈજાના શ્વેતરા કાઢી
ચાલો મિત્રો, આ ભજીયા ખાવાના શરૂ કરી દીધા છે.
પૂરા થઈ ગયા, ખાય કેટલા. તો મિત્રો ફાઇનલી બાર વાગ્યાનો ઓલ ઉપાડી રહ્યા છે અને ભાવસિંહભાઈ વીજવે આટા લે, અમારી જાલી પાછળ ઉપડે ને કલા તો ખાવા હતું થઈને કડકડ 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 મેસલા ખબર હોય. ઉપાડવા દો જરી, છોડ નાખો, અભ્યાસ કરાવો. ઓહો, આ ખેસો ને પછી. હા, અજગર આવ્યો, વેખલા આવ્યા, જાંડુ આવ્યું, જાલીભાઈની હુંડી આવી. હુંડી એ ફેંકતા ની ઘડીક સાઈડમાં મેક દે બાપા, ગેલીમાં અરે બેસનમાંથી મેક દે, શૂટિંગમાં લેવાની છે, મેક દેવાની. ચાલો ઓઝો બદલાવાની છે, એ પેલા બદલાવી નાખીએ. તો મિત્રો તમે જોયું કે અમારી જાલી ઉપાડવાની સ્ટાઇલ કેમ છે? કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. તો મિત્રો મોટો બધો પથ્થરો આવે જો, આ ખેંચવામાં છે ને અમને ફીણા આવી ગયા, કારણ કે પાણીમાં હોય એટલે એનો ડબલ વજન લાગે, તેને પાણીમાં પાછો ફેંકી દેવાનો છે પથરાને. જો બમ જણે ફીટો ને એક ડાલી આવીશ. આ કોની વાહે?
હવે મુકાવાનો થાહેલા.
કોની છે? મારા ધંધામાં શું છે? જાલી ખેંચો, ડાલો, ડાલો, ખેંચો, ડાલો, ऐसा ही रहता है पूरा दिन, बराबर। कोई टेंशन वाली बात नहीं। खाना खा के फिर सो जाना, फिर सुबह उठ के તો પાપલેટ બતાવે. તમને લાગે છે પાપલેટ? એ સપલું છે, એ પાપલેટ નથી સાલે બાબર. ये नरसिंगा है, ये बड़े बड़े और कुछ खास मछली नहीं है, इसकी प्राइस ज़्यादा रहती है। और મહેશ ભાઈ મને આ ડબલી ભરવાની કીધી કે અમે સુરેશ તમાકુ ભરતા હોય એટલે આપણે બે ખાઈએ. એક જીભ આવે, સોલ પીસ કહેવાય આને. તો જીભડી જીભ આપણી કઢવી નાખે આ જીભ ખાવામાં. એટલે અમે નાના નાના કેસલી તો જો દોડે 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 આખી માર્કેટ અહીંયા ગાંડી કરી નાખીને આ કલા અમારી પીસો કરે જો મેસલા ખાવા તો, પણ અમે નહીં દે એને. અમારે કાળુ ભૈયા છે એ ભાત મેક્યું જ બરાબર ને, શાક કાપવાની ક્યારે છે કે હું બનાવું, કારણ કે ખાવા લાયક કઈ એવી fish આવતી નથી કે અમે ખાઈને મોજમાં આવી જાય. સવારે તો ભજીયા ખાધા, હવે અત્યારે જે થાય ખાના ખા કે સોજાના સોજાના નહીં આજ आज ये जाली धोने की है क्योंकि इसमें गारा जम गया है। તો મિત્રો કેવો લાગ્યો આપણી ભાષામાં બ્લોગ? તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ખાવા ટાણે, બરાબર. હું અગાઉ તમને કહેતો રમ લાઇક શેર સબસ્ક્રાઈબનું તો તમને મજા આવે ને કલા આ કેસલી કરડાવે. તો મિત્રો ફાઇનલી છે ને મેસલા વિસાઈ જાય ને હું તમને બતાવું કેટલો માલ થયો એ, બરાબર. મિત્રો આ બે જાળીમાં છે ને ખાતર છે, ઝીણી ઝીણી મચ્છી કંઈ કામ આવે નહીં એવી. આમાં એટલા એટલા હોંડિયા આવે છે બધા મિસ નાના ને મોટા ને, બરાબર. ઝીંગા છે, આમાં બગાબગી છે, પાટા, ને આમાં બીજા બે બેસનમાં ખાતર છે. આમાં એટલો મિત્રો કચરો આવે છે કે ફૂટબોલ ને ભૂંગળી ને ગોવાળો ને એવું બધી મિક્સ મસાલો આવે છે. આમાં નરસિંગાને જે આપણે મેસલા મેન મારવા આવે છે ને આ નરસિંગા છે, બરાબર. તો એ આવી જશે જાળી એટલે સારું કહેવાય. ને આમાં છે રાણી fish ને એવું બધી મોટા મેસલા. આ પ્રવીણ બતાવતા હતા એ પાપલેટ, પાપલેટ તો નથી, આ સપલું છે. પછી આ બોલપેન છે મલ, એ બળિયાવાળા મલ, અને ઇંગ્લિશમાં શું કહેવાય આપણે ખબર ન હોય તો આપણી ભાષામાં આ રીતના મેસલાનું નામ છે, બરાબર. આમાં છે નરસિંગા, કોક કોક ડેટકી છે, કોક કોક ઓક્ટોપસ છે, આ બધું કાળા માલમાં જાય. આ ફૂટબોલ આવે, એક ગોવાળો છે એ તમને બતાવું જરો. આ ગોવાળો છે, ફટફટ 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 હાલે. અમારે ભાવસિંહ ભૈયા છે ને મિત્રો શાક હસતા પકાવે. તો આમાં વેખલું કાપી નાખ્યું, આ મસાલો કર્યો ને ડુંગળી મોળે, ટોપીઓ નાખી દીધું સુલાઈ પર, એમાં નાખ્યું કેવાનું કપાસિયાનું તેલ, બરાબર. ઘાણીનું બહુ મોંઘું છે એટલે ન ખવાય. તો પાછા જઈ રહ્યા છે ઓઝો મીકા.
તો મિત્રો ફાઇનલી ઓઝો બોઝો ધોઈ મેસલા બેસલા કોટરૂમમાં નાખી દીધા અને વાગી જાય બપોરના દોઢ બે વાગવા આવ્યા છે, બરાબર. તો ભાવસિંહભાઈએ જમવાનું બનાવીશ તો જાય જમવા. ને આ રાણી હાથું પગું જો મારા પગું દબાવે જો. તો જાય અમે જમવા અને ખાવું નથી,
શું છે? રોટી ખાવે છે હવે? રોટી
રોટી ખાઈને જ છે ને હવે.
રોટી ખાઈ લો, રોટી ખાઈ લો ને પછી આરામ કરી લો.
આજ ભાવસિંહભાઈની થોડીક તબિયત ખરાબ છે બરાબર, પણ અહીંયા કાંઈ ઘર તો નથી એને હું ગોવિંદભાઈના દવાખાને લઈ જાઉં. અહીંયા તબિયત એમ ખરાબ થઈ ગઈ કે સવારે ટોપડી પૈસા ભાળી જાય ને લેવા વાળી જ કરી, બરાબર. હારી પેટના દબાવે ને એટલે પેટમાં દુખતું લાગીશ કા.
કોને ભંડારીને પેટમાં દુખે છે?
એને આપવાનું.
પૈસા ખાધા ને સવારમાં.
તો ભાત બનાવ્યું છે અત્યારે, શાકમાં વેખલી બનાવી છે, વેખલી ને બધા ગોઠવા જ જાય ગા.
આવો શું થયું બાબા? હે બાબા,
તો એની મજાક ઉડાડે છે. મેં વેખલો પકાવ્યો, વેખલો
એકલો ખાવો? હા હા.
વેખલો પકાવ્યો, વેખલો, કોઈને કહેતા નહીં. તો મિત્રો ફાઇનલી આપણી થાળી આવી ગઈ છે. એમાં છે ટાટા ટાટા ભજીયા ને વેખલા ફિશની કટકી છે.
આવો પછી ખાવું.
હા, ને આ મરચું છે સવારનું ભજીયા સાથે તળેલું. એ વેખલાની કટકી છે અને ભાત છે. એટલે પેલો નિવાલો દરિયા સાગર કો દરિયા સાગર ખાઈ લે એટલે આપણે ખાઈ લીધું. ને ભાવસિંહભાઈને જો રોટલી ચાલતી નથી એટલે રોટલો સાથે ખાશે, ચોળીને ખાશે. પેટમાં દુખે છે ને તોય ભજીયા ખાય. પણ હવે તો ખામાં જો જો રાયર મજા આવે.
આ ડોહા મજા આવે એટલા.
હા, અહીં જો બાબા. તો મિત્રો તમને હું આજે છે ને જીવતા મેસલા બતાવવાનો છે, બરાબર. પાણીમાં કઈ રીતના તરે. મેં એક એક મેસલું થોડાક અલગ કાઢીને જીવતા હતા ને એ રાખ્યા છે એક બેસનમાં, એ તમને હું બતાવું. તો મિત્રો આ અમારે પાણીનું બેસન છે, જે ઠામ ધોવાનું, વાસણ ધોવાનું, એમાં રાખ્યા છે માછલા. આમાં જો બધા તરે છે. એ બતાવું તમને, થોડોક સૂર્યનો પ્રકાશ પડતો હોય. જો કેકડો તો જો કઈ રીતનો તરે છે, બહુ ફાસ્ટ કુમરા મારે છે. એક દી દિલ્હી જાહે, દિલ્હી. જો આ ડોન છે, એને ભેગો આ શંખ નાખ્યો. દરિયામાં જો મિત્રો છે ને આ રીતના શંખ આપણે મળે ને એ આ રીતના આવે. એક આવે છે, મેં રાખ્યો સાફ કરીને. આ હાસો હોય કે ખોટો હોય કોને ખબર, આ વાગે ને પેકેલ નથી, કાસો શંખ છે.
સારું સારું લાગે છો. આ ડોન જો, ડોન ફફડાટા મારે, ભાગી જાય, હાથમાં નથી આવતું. ના, રાણ લાલપરી છે કે કાંક્ષા ડોળાળી, આનું બસું છે. જઈને અડી સાલે કો પકડતા હું મેં. જો આ બીડી પી મિત્રો, જો ને એ દાંતમાં આંગળી સડી જઈ તો બટકાવી નાખે. અડી જતા વેતને અડી શૂટ થાય જો.